વિકાસ ગામડે ગામડે પહોંચ્યો. અમે ગરીબની જરૂરિયાતનું પણ ધ્યાન રાખ્યું, ગુજરાતના ભાવિનું પણ ધ્યાન રાખ્યું, પરંતુ આ બધું માત્ર નેતાઓના ભાષણમાં જ સાંભળવા મળશે, કારણ કે હકીકત એ છે કે ગુજરાતના ગામડાઓમાં આજે પણ લોકો પરિવહનની સુવિધાથી વંચિત છે અને રોજ ગુજરાતનું ભાવિ પરિવહનના અભાવે જોખમ ખેડવા મજબૂર. તો આવો 30 વર્ષથી પરિવહન સુવિધાની રાહ જોતા ગામના લોકોની તકલીફોથી આપને પરિચિત કરાવીએ.
આ છકડો જ અમારી જિંદગી છે. તમે એને જોખમી કહેશો, પણ આ જ અમારા માટે પરિવહનનું સાધન છે. કારણ કે વિકાસશીલ સરકારની પરિવહન સુવિધા અમારા ગામ સુધી નથી પહોંચી, એટલે અમારે જસદણ જવું હોય કે રાજકોટ, બસ ખાનગી વાહનો એક જ અમારા માટે પરિવહનના સાધન છે. આ કહાની કોઈ એક ગામની નથી, પરંતુ જસદણના વેરાવળ, વીરપર, રાણીપર, રણજીતગઢ, આધ્યા, બોઘરાવદર અને રાજાવડલા ગામના લોકોની છે, જ્યાં 30 વર્ષથી ST બસ ગામમાં જ નથી આવતી. એવામાં સ્કૂલે જતા વિદ્યાર્થીઓ હોય કે ગ્રામજન, સૌ કોઈને છકડામાં અથવા તો અન્ય ખાનગી વાહનોમાં જ શહેર સુધી જવા અથવા તો આસપાસના ગામમાં આવેલી સ્કૂલ સુધી પહોંચવા માટે જવું પડે છે. વિદ્યાર્થીઓને રોજ છકડામાં જોખમ ખેડવું પડે છે. અમે આ ગામના વડીલો સાથે વાત કરી તો સાંભળો તેઓ શું કહે છે.
તરે વાળો પહેલાની નથી આવતી.
હા, શું તમે કહેવા માંગો છો? તમારે કેવી તકલીફ પડે બસ નથી આવતી તો?
રાજકોટ જવામાં, જસદણ જવામાં તકલીફ જ પડે.
હા, એટલે તમારે અહીંથી ક્યાં જવું પડે?
લ્યો, અહીંથી તો બાડલા જાય કઈ વાં જડે, કા ભંડારિયા જાય ત્યાં જડે.
માટલા કેટલા કિલોમીટર થાય?
આ અમે તો દેશી ભાષામાં તો બે ગાવ થાય, અમે વીરપર ને રાણીપર, એટલે બે ગાવ કઈ અમે.
રાણીપર ને વીરપુરમાં તો બસ નથી આવતી ને? તમારે બસ માટે ક્યાં ગામ જવું પડે?
હા, ના, નથી આવતી. અમારે બાડલા થી જવું પડે કા ભંડારિયા જવું પડે.
મારી જિલ્લા પંચાયતની અંદર વીરપર, વેરાવળ, રાણીપર, રણજીતગઢ, બોઘરાવદર, આધિયા અને રાજાવડલા, ભાડલા, આ 7 ગામની અંદર આ 30-30 વર્ષથી એક પણ બસ આવેલ નથી. મારે આપના માધ્યમથી ભાજપના તમામ ધારાસભ્યો, તમામ સંસદ સભ્યો અને ગુજરાતના ગાંધીનગરમાં બેઠેલી સરકારને કહેવું છે કે ભાઈ, આ ગામ છે એ શું પાકિસ્તાનમાં આવે છે? આપના વિકાસનો વિરોધ નથી, વિરોધ એ વાતનો છે કે આપ કરોડો રૂપિયાના ખર્ચે રોડ બનાવો છો તો એ વર્ષ દિવસની અંદર એ રોડમાં ખાડા શેના પડે છે? ફૂટ ફૂટના ખાડા પડે છે. આ ગામ છે એને પ્રાથમિક સુવિધા છે એ મળવી જોઈએ, બસની સુવિધા છે એ મળવી જોઈએ.
વારંવાર રજૂઆતો છતાં કોઈ સમાધાન નહીં. જ્યારે આ અંગે અમારા સંવાદદાતાએ જસદણ બસ ડેપોના મેનેજર સાથે વાત કરી તો સાંભળો તેઓ શું જણાવે છે.
રજૂઆત મનસુખભાઈ સાકરિયા છે, એમણે આ રજૂઆત કરેલી છે, બરાબર લેખિતમાં આપેલું છે કે આ ભાડલા વિસ્તારના 5-7 ગામ છે તેમાં છેલ્લા 30 વર્ષથી બસ નથી આવતી એવી. તો એ રજૂઆતને ધ્યાને લઈ અને અમે આ આગામી ઓલા શેડ્યુલ વિસ્તરણ કરશું, એમાં સમાવેશ કરવાનો પ્રયત્ન કરશું. આ રજૂઆત છે એ હું રાજકોટ વિભાગીય કચેરી ખાતે મોકલી આપીશ ને ત્યાંથી અમારા ઓફિસરો જે છે એ આ શેડ્યુલનો જે સમાવેશ કરી દેશે એટલે અમે બસ ચાલુ કરી દેશું.
આગામી શેડ્યુલમાં સમાવેશ કરવાનો પ્રયાસ કરીશું. વાહ, આને કહેવાય વિકાસ. જ્યારે કોઈ દુર્ઘટના ઘટે ત્યારે બિચારા છકડાવાળાનો વાંક આ તંત્ર શોધે છે, પરંતુ હકીકત તો એ છે કે એમની બસ ગામમાં 30 વર્ષથી આવી જ નથી, તો લોકો છકડામાં ન જાય તો જાય શેમાં? હવે જોવાનું એ રહેશે કે વિકાસશીલ સરકારની દોડતી બસો જસદણના 7 ગામડાઓ સુધી ક્યારે પહોંચે છે. Kalu Rathod, VTV news, Jasdan.